રાજકોટના નાણાવટી ચોક વિસ્તારમાં આવેલી આવાસ યોજનામાં એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જ્યાં એક 4 વર્ષના માસૂમ બાળકનું ખુલ્લી પાણીની ટાંકીમાં પડી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, આ અંગેની જાણ એકાદ કલાક બાદ પરિવારને થઈ હતી, જેને લઈને તરત જ બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. જોકે તેનો મૃતદેહ જ હાથ લાગ્યો હતો. ઘટનાને લઈને પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. માતા પિતા માટે ચેતવણી રૂપ આ બનાવ હાલ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મૃતક બાળકનું નામ પ્રતિક રાહુલભાઈ અધારા હતું. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના ગઈકાલે સાંજે લગભગ 10:30 વાગ્યે બની હતી. આ તકે મૃતક પ્રતિકના પિતા રાહુલભાઈ અઘારાએ જણાવ્યું કે તેઓ અને તેમના પરિવારના સભ્યો ઘરની અંદર હતા. પ્રતિક ઘરમાં રમતો હતો અને અચાનક બહાર નીકળી ગયો હતો. પરિવારના સભ્યોએ વાતની જાણ નહોતી. પ્રતિકનો મોટો ભાઈ તેના મામાના ઘરે જવાનો હોવાથી તેને તૈયાર કરવામાં આવી રહ્યો હતો, જેથી શરૂઆતમાં પ્રતિક ગુમ થયો હોવાની જાણ થઈ નહોતી. જે બાદ થોડા સમય પછી પ્રતિક ન દેખાતા તેના પિતાએ તેની શોધખોળ શરૂ કરી હતી અને આસપાસના લોકોને પણ પૂછપરછ કરી હતી, પરંતુ પ્રતિક ક્યાંય મળ્યો નહોતો. આથી તેમણે આસપાસના મકાનોમાં પણ શોધખોળ કરી, જે બાદ ઘરની નજીક આવેલી પાણીની ટાંકી ખુલ્લી જોવા મળી હતી. જ્યારે રાહુલભાઈએ ટાંકીમાં જોયું ત્યારે તેમનો 4 વર્ષનો પુત્ર પ્રતિક અંદર બેભાન હાલતમાં પડ્યો હતો. આ દ્રશ્ય જોઈને પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી.
હાલની ઘટના બનાવવામાં આવી છે. કાલે સવારના 10:30 વાગે અમારે બારે જવાનું હતું, તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મોકલ્યો હતો મારા ભાઈના ઘરે દેખાડવા. એટલે ત્યારબાદ અમને એવું કે ત્યાં જ છે. અમે લોકો અંદર હતા, છોકરાને બીજો મારો બાબુ છે એને તૈયાર કરતા હતા. એટલે 10-15 મિનિટ અંદર હતા. ત્યાર પછી મારો ભાઈ બોલાવવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ. તો મારા ઘરના એમ કે ઉપર હશે એમ, તૈયાર થયો તો દેખાડવા ગયો હશે એમ. તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપરવાળા લોકો એમ કહે કે ના, અહીંયા નથી આવ્યો એમ. તમે આજુબાજુમાં બધે શોધખોળ કરીને આજુબાજુવાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા. એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું હતું શોધ ગોતવામાં. અને પછી મારા બાપાને જાણ કરી, મારા બાપા ઘરે આવ્યા કે પછી એને ટાંકામાં જોયું તો આવી રીતે એમ બનાવ બનેલો હતો ટાંકા અંદર.
પછી તમે એને સારવાર માટે કંઈ લઈ ગયા હતા?
સારવાર માટે નજીકની સ્ટર્લિંગ હોસ્પિટલમાં લઈ ગયા હતા.
આ બનાવ અંગે લોકોને શું તકેદારી રાખવા?
અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો પ્રથમ